હાડો મક્ષીભાઈ, હાડો કે આ બંકાઈ લઈ રહ્યો
આ બંકાઈ હેડતા નહીં.
તો હાડો.
લાલા ભાઈ સંજયસિંહ, હું તો જોવા ઘેર આ ઓઇલ લઈ જાઓ.
અલે તમે એવો તો હા, પેલા કેશો એ મારો બેટો એ ઘઉં ધોઈને આવું છું.
આ કેશ હોય તો તરત આ ઓઇલ લઈ જાઓ હાસવી ઘેર. હવે કે વહી રોયા વગર હવે રોયા વગર ઘેર જો હવે.
એટલે એ તો તમે હેડા તો સારું હતું.
બાળામી કરી નાખો એટલું રોવો તમે, હેડજો હવે જલ્દી હેડજો.
અરે હું જો આવો, મારે ઘેર તો આવું છે.
એટલે હવે અમે બે જણા વાંચ્યા છે,
અલા પણ મારું જીરું બળી ગયું યાર.
એટલે જીરું તો અમારે બળી ગયું કે અમે નતા રોયા કોઈ.
કેશે કે હું ઘઉં ધોઈને આવું છું.
અમે તો ના રહો યાર.
એટલે આ પેલા કેસાએ કે હું ઘઉં ધોઈને આવું છું. લેડો તો અમે લઈને જતા ને.
આ લઈને જો યાર.
એ હારું, હેડો બંકાઈ.
બંકા હેડો હેડો, તમે તો હુંજામ ની હુંજામ મરી જાઓ છું.
એટલે શું બંકાઈ, હા હા કરો, હેડો ને તો હવે છે શું શું વળી, હેડો હવે. ડોશી નાલ મત ક્યાં તો પાછા ના કરે, ડોશી સડી બેસી હમણે.
ડોશી ડોશી
આવશે આપણે મોસા ટાળો બે હા તો કો
નહીં બે આવું ભોય બે હોય, મારું જીરું મારી ગયું છે.
કોઈ ના બે મોસો ઢાળ લે.
તારી ભાઈ બેહો, અમે માથાને બેહો.
આ જીરું બળી ગયું છે પણ તમે મોસા ચેવા રાખો છો? બેહો, તમને પેલા બેહારવા પડે. હવે આખો દાડો ના હોય આ કરે તો પાછું ચો આવવાનું છે હોય?
ડોશી ડોશી હેડો.
હવે
હવે તને શું કહું ડોશી, આપણું જીરું હવે કોઈ કીધા જેવું રહ્યું નહીં.
આ તો સાકરી પાછો પડે છે.
બસ આકડી પાછો પડ્યો યાર. આખો દાડી આ એ મહેનતમાં નેજ નેજ કર્યું છે.
તો શું થયું છે?
પાપા તો નહીં પડે, તમે આમ ખરા બપોરે ના નેચ દો.
હું તો હવારની જતો રહ્યો હોદના પાંચ વાગે આવતી.
અને હોય ને પંપ ઉપાડી પડે ના ગાભા તો ટાઈડાઈ ગયા છે.
તો શું છે શું?
એ તો પૂછો યાર શું શું છે.
શું ડોહા?
જીરું આવખે બળી ગયું આપણે.
આ હાય, જીરો બળી ગયો.
ઉવે
અલે હું તો કીધું જીરો પાક જ બે ભેહો લાવો.
લારી જા હાલતી હેડ પરી લેતા જા.
અલે અમારું જીરો ચિકરચિયા દુશ્મન પાછા બાળી નાખે.
હવે દુશ્મન કોઈ નહીં બાજુ, તું રોસોની બની રે.
તો શું થયું?
એ તો હવે મારા હાથ પડ્યો, પેલો ઝાડ પડ્યો પરો છે.
એવું છે એમ?
ઉવે
અલે માર
તો વળી આવજો પરું તો ચાર પાંચ વીઘા એ તો સારું થાય. એ તો બળી ગયું બળી ગયું વળી.
માર તો એટલા ખેતર ઉપર આશા હતી, બીજું તને આવ્યું નતું.
તો પણ હું શું કરું તે બળી જાય તો?
તો શું કરશે ડોહા હવે?
હવે જે છે એ ઉખાડી લાવવાનું છે, હવે કોઈ રહ્યું નહીં એમાં તો.
તો હવે તારે શું કરશે કે લાવશે ઉખાડીને, બીજું શું કરશે એટલે?
હા તું તો કે ભેહો લાવવાની, આ લાવવાનું તો લાવવાનું હોય તો શું કરું? તને બળી જાય તો મુએ
આ તમે ફોન ના કરો તો હું આવો તો જ ના.
પણ પેલા મને લેવાના તારા મેલીને જતા રહ્યા બધા.
હવે તમે ફોન કરો છો કે બંકાઈને ડોશી ઘેર બખાડો કરશે એટલે મારે આબુ પડ્યું, હું આવો તો જ ના.
આપણે ના તો ખોટું ના લાગે એમ.
તો હાલો હવે તો શું કરશો?
તો આપણને નુકસાન આવી જાય આખા જીરાનું.
એટલે બંકાઈ
આવો રે મક્ષીબા, આવો કે છે, આવો રે.
હા,
ઓય
તમે તો ઘઉં ધોવા જતા, હવે આમ આમાં બે જણા મેલીને જતા
બે હડ
તમે તો તમે તો લેવાનો અમે નતા મને.
રહ્યા હતા.
ડોશી આમ મોસો બોસો ચાલતી આવે, બેઠી છે ખૂંટો
પણ તમે કે હું ઘઉં
બે
થઈ.
ધોઈને આવું છું.
બે બે આ બેઠા.
તું લાય, હું તો થાકી.
એ છોકરા પાણી લાય.
આખો દાડે ઘેર કોમ ના હોય. ઓય છોકરા બકરા રહેતા હોય ને મોસો લાય લાય લાંબો તને જા.
આ તમારા ડોહાને તમે થોડું આમ શિક્ષણ આલો સારું.
શું થયું?
આ તો એ જીરું બળી ગયું, એ બોખા કરી બેઠા બેઠા.
આજે કોઈ મફત હોય તો જીરું તો કેટલી સાકરી કરીને બળી જાય તો દુઃખ તો થાય છે.
વાત કરે કે યાર, આ આ ડોશી આમ બપોરે આમ
આ જો મારો બંકાઈ શું કરો છો?
હવે થોડું આમ આખો ડાળકે.
વગાડશો ડોશી તમે.
ડોશી ઘેકવાડે નાખી આઈ ચાલતી
કળશો નતો,
આ જો મારા બધા આ શમા વિકાતું પાણી શેમાં લાયા છે?
કરશો નતો પણ
કળશા બધા બંકાઈ કળશા.
કશાય નહીં તમારે.
આ બેઠી ડોશી કોકી છે કે હું એ
આ જો તમે પીવા, તમે તો પીવાનું હે.
આ રહી પડ્યો લોટો.
એ તો કળસા લાવત, પણ જીરું શું હોત ના બળ્યું હોત ને તો કળસાય લાવત.
કોઈ હાલવું નહીં,
આ તો મૂકી દો, આ બંકાઈ અમે ડોશી ઘેર તોડી નાખશે એટલે કે હાડો કેશો કે હાડો જાવું છે આપણે.
યાર તમે મન મેલીને જતા, અમે બે જણા બંકન લઈને આયા હાસી નો.
કોઈ કોઈને પોણી કોઈ નહીં પાવું.
તો આ પાણી પાડતા નથી, તારે શું કરશે હવે?
કીધું
એને જીરત બળી પછી.
લે છોકરા મેલે પરો.
બે બે તમે બે મકા
આ શું આ બખાડા કરે તો એ રોવી છે બધા. આમાં તો કેશે ફોન કર્યો છે કે એ રોવી છે ક્ષેત્રમાં બેઠા બેઠા.
અમાર તો પણ એટલા જીરામાં આશા હતી તે કીધું આ સાપરું છે કે એટલે થોડા ટેબલ આવું ને એમ કરે ઘર બનાવું.
હા બસ, એ તો કમા વળી.
કમાઈ રહ્યા છો
ફેર કમા
હવે થોડું શાંતિ રાખી સારું છે, બધા બેઠા હોય એટલે.
તમે. આખો દાડે ગોદડા સોટે હોય છે, ભણવા જતા નતો.
અમારો કોઈ હેડ તું નથી ઘેર. ડોશી આમ તળિયા ઝાપડા લે એમ છે.
આના તો રોવા બેઠા હતા.
એ તો હાલનો જમાનો છે એટલે ડોશી અમારા જમાનામાં આવી રહી છે, હારા જમાનામાં આવી.
ઓએ
ડોશી આમ બોલે ના, બખાડા ના કરે ઘેર.
એ તો અમે બધી ખબર છે તમારા ડોશીઓ શું કરે છે. એ તો
ઘેકવાડે નાખી ડોશી તમારે તો.
આ તો યાર રોવા બેઠા હતા. અમે કીધું બંકન ડોસી જતા રાખશું,
હા હા, મને તો એવું કહો, મને તો મારવા બેઠા છો.
પણ તમે તાપના તાપના ખેતરમાં ખેતરમાં હતા, કીધું આ શું કે તાપના કીધું જતા રાખશું.
ના ના, હું તો સજ જતી રહું, હજી તો ઉંમર નથી નહીં મારી તો.
હવે લાકડામાં જવા છે હસીને તો કે ઉંમર નથી સીધો પાછા વર પહોંચ્યા.
ચો મહી નાખો યાર, અમાર ડોશી એવી જેવી છે એવી બરોબર છે યાર.
તમે એ ડોશી છે ને ટૂંપાલી મહી નાખો, હું તમને બીજી ડોશી હારી લઈ આલું.
યાર આવું ના બોલાય, ડોશી ચો મહી નાખો યાર. તમે ભાઈ ચીવી લઈ આલો શું ખબર પડે હવે.
અરે ટીકડી ટાઈટ લઈ આલું તમને.
તો તમારે ડોશી ટૂંકો અલગ જ રાતનો તને એવી શીખવાડો છો.
જો ડોશી વાપરી લાગે તમારે હો કે બરોબર
એ જબર ઓપડા છે.
ઓભળા છે એટલે તો કહો છો.
અરે ચાય મેલત પણ કીધું જીરું પાકત ભેહો લાવ, દૂધે નહીં.
ના ના થાય છે, કોઈ ચા નહીં મેલવો.
લ્યો આ તો કે પ્યાવો લાવો, જીરું પાકે તાર જીરું લાવો તાર ચા મેલી.
ઉકાળો મેલો.
બે માં વાડા જઈને આવું. ઉકાળો મેલો બરો.
હા
ના ના ચા નહીં પીવો.
મેલ હવે થોડોક સોટોક મેલ પરો.
બકે હવે ચા નહીં પીવો.
હવે ના પાડી રવાઈ કે ખર્ચા થોડુંક પડ્યું જ છે, કાલ હવે શું પીવો?
આ તમારા ડોશી ઓમ નો પાછા બોલે છે ચા મેલી પાવ.
એ બધું ઘરમાં ને ઘરમાં, એ બધા સવાલ ઘરમાં રાખો, હાલ જાહેરમાં ના કેવાય, ગોમવાળા બેઠા હોય એટલે.
એ તો ખબર પડે ગોમાળાને કે આ કોઈ કમાય છે કે નહીં લાવતો?
આ તમારી ડોશી જુઓ.
કરતો હોય છે.
ચાલ નહીં કમાઈને આલી શીખે.
ક્યારે આલો છો કે નહીં હાલતા?
ડોશીમાં તમે જેટલું બોલો છો.
બેટા, તને ના ખબર પડે, આ તો આખો દાડો ઢઢના છે, ગોદરે બેહી રહે છે, બસ ઓલા પેલો વાતો કાપતો હોય છે.
આ બાકી તમે સુધરો હવે.
યાર ડોશી વાતોમાં તમે ન આવો યાર.
શું ના આવે? તમે પૂરું ડોશી કેરી છે.
આ તમે પેલું પેલું જીરું જોવા જાવ ને તેમ જ તમને ખબર પડી, તેમ તો હવે રોવા બેઠા હતા.
તેમાં એ બેઠા બેઠા રોતા હતા ઓકડા ગાલી ગાલી.
રોતો છે.
ઓવે.
રોંગો તો આવે, મુયા આવ્યો તો હું તો આમ ધોકા ધોકા રોવા લાગે.
તો તેવા રોતા અમે બધા ભેળા થઈ ગયા. અમે વળી કીધું ડોશી જતો રહે એટલે અમે ભેળા થયા હતા.
અમે વળી તમે જતા રહ્યા, અમે તો કલાક રોયા.
ના ના, હું તો આજ તો સતરમ નથી જ કીધું તમે ઓટો મારતા આવો, હું ઘેર બેઠી છું.
એટલે મક્ષુભા ડોશીને કહો હવે બંકાઈને કહો બોલીને તો થવાનું તો થઈ ગયું વળી.
એ તમે હોત ના રોટલો ના આલો સુટ્ટે તમે છોડવે છે.
વાત લાગે રોટલા મળવાના નથી.
કાઠું છે યાર, થોડું સમજાવજો.
પણ તમે તો શું સમજાવો, અમે બરાબર છે.
એ તો હવે ઘરમાં હોય તો કોને કહેવું?
લાખું આવ્યું.
એ બાપડા હારા તન જતા રહ્યા.
પકડો ભાઈ, કોઈ કે નથી જ્યાં કોઈ નહીં.
એ નથી જો આ બેઠો. શું તમે શું છે? રાજો રોજો કે
એ વિકા બેટા.
લાવો લાવો તમે ઓય.
તન રોવા તમે આ કોણ? બંકે ડોશી. તો તું કોણ રે? કોઈ જતું નહીં. બેહો બેહો બેહો.
શાંતિ રાખ, બધી વાત પછી ખબર પડશે યાર. તું ડોશી તો મહિનાથી હમણાં કાઈ છેલી છે ને, હમણાં પોઢું મેલ છે ને તો તું ઉડી હેડે પાછો.
પાકિસ્તાન સોકવેટ પાડો કે
એ વિકા બેટા, કોના રોવે તો?
કોઈ નહીં.
તો ઓય કેમ બોગા કરતો તો?
એ તો જીરાન.
જીરું બળી ગયું એ અમે રોઈ રહ્યો ઓકડા કોતડા બેહી ગયા એ બેસી બેસી રોઈ રોઈ.
મારું નામ
તો મન તો કોઈને અમે તો સોકવેટ જ નહીં કરી.
મારા પોઠા થોડો જ હોય.
તારા મને ડોશી જતા રહેવું હતું.
ઓવે.
તો અમને એવું લાગ્યું હતું કે ડોશી જતા રહ્યા છે.
એટલે આ ડોશી છોકરા કાઢવા બેઠા બધા.
આ ડોશી જો તો ખરી, પેલા હું તો પાખરો બેઠો હોય એવી બેઠી દેખાય છે.
આ તો બંકર હાથા હાથા ખાઈ જાય ને એમ છે.
તો પછી આ ડોશી નહીં મારે ઓય.
હા બંકાઈ તો તારે પણ આ નહીં થઈ.
એ તો દેખાય બોલી એટલે ખબર પડે છે.
હું તો વાઘ હતી ને વાઘ રહેવાની.
મારે શીખ્યું આરે.
એ તો બધું
હાડકત જોઈ ને બે અડી ઠુહાવતા
અડી રહ્યા છે બે.
એટલે યાર હવે શું કહું હવે ડોશી કોઈ કોઈ કીધા જેવું જ નહીં.
ત્રાસ લાગે તમારે? ત્રાસ ફૂલ લાગે.
આ તો હવે પાંચ પેટ એટલે ડોહાન વધારે ઇજ્જત ના કઢાય, નકામા કેટલું ખોફ કરો.
આટલું જ ખાઈ હવે શું બાકી રહી ગયું છે?
જેટલું કહેવાનું તું કઈ રહ્યો છો.
બધું પૂરું કરવાનું તો કરી રહ્યો છો.
આટલી વાજી હોય ને તો એ કાઢી નાખે, હવે પટી ગયું છે હવે.
ના ના, હવે નહીં કરો, બોલું જ નહીં હું તો.
લડો મક્ષીભા, હવે આપણે હવે હેડ છે પરા.
લો તાર હવે હવે કે બોલતા ના કશું ઘેર ડુહાન.
હાર તમે જાઓ.
જો.
લડો તાણ આપણે હવે હેડો.
લડો, આપણે શું કરીએ? હેડો
એટલે બેહો તો ખરી, બે મિનિટ બેહો.
હવે તમારા ડોશી કોઈ ચાય પાવે એમને શું બેહવા બેસી શું કરો?
હેડો તાણી પાણી પાયો?
હા, હાલ જ ચાલ.
પાણી તમે
પોણી એ પાઈ પી ગયા છે ના છે.
પીવો પાણી પીવું જ બેહો તા.
ના પીવો પાણી તમે.
હિન્દી પીવો પીવો તમે બેહો મોસામ હિન્દી પીવો માર પોણી.
લડો હળો.
ડોશી કહેતા હવે કે મારો કે હોય તો ઘરમાં પૂરી.
ડોશી બધી ઇજ્જત કાઢી.
એ ના ના કીધા કરે, લડાવવાનું ના હોય એવું.
ખતરનાક લાગી આ તો.
લડો.
ડોશી હવે ઊભી થઈ જા, થઈ જા ઊભી.
શું છે હવે તારે?
હેડ હેડ, હવે સોની રે, હવે બધું પટી ગયું તો. હવે સોની રે હેડ, તો વળી આવશે બરું ઘણું આપણે મળશે આપણે.
એટલે પણ એટલા ઉપર આશા હતી કે બે ભેહો લાઈન બોધું, હવે શું બોધું?
ઊભી થઈને હવે કોક રોધવાનું કરી,
એટલે ડુંગળી ને બટાકા પડ્યા છે તે કરું, પણ આજ તો કોઈ દુક છોકરા દુકાને જો નહીં.
જે છે ખાવું જ પડશે કે હવે તું રોજ્યા લઈ ખાવું તો પડે જ કે ચો છે તાણે.
તા જીરું પાછું હોત તો કાંઈક મંચુરિયન બીજું બનાવો તો હવે તો શું બટાકા ડુંગળી કરી કરીને ખાતા.
જીરું તો નહીં પાછું શું કરું હું?
હેડ તો હું રોધું કરું અને તું બે
બે આવું જ પડશે કે હવે તું તો હવે તાર રોજ ભરું હેડ તણ.
પગે વાહ આવે છે હવે તો હેડા હેડા. અરે અરે લો પીઝા દો.
હેડ તો વળી જીરું પાકશે એટલે વામ બા હમો કરાવશે. હવે હાલ કોઈ પૈસા પૈસા નહીં, હાલ તો કહેતી જ નહીં કોઈ.
હું તો વધારે વાપું છે, હું તો ચાર વીઘા તો પણ પોર તો દસ વીઘા વાપું છે.
હારું તો બધી જમી આપણે લઈ રહ્યા હોય તો આવશે ઘણું. તું હાલ રોધવાનું કર હવે.
તું એ સાકરી ના કરી, સાકરી ના કે આમ જીરું તો એક નંબર હતો, એક નંબર.
ઓય એ તો એક નંબર તો હતું, પણ બળી ગયું, હું એ શું કરું કે
તું તમને બાળી ગયો મારું જીરું એટલો મહેનત કરેલે ખરા તડકે નેદેલું તું બાળી નાખ્યો કા મુઢા.
હેડ હવે રોજ ભરું હેડ, એ તો પટી ગયું
હારું હેડ તો હું રાતો તને.
બધું બધું એ તો બધું હવે પછી થાય, હાલ ના થાય યાર.
આ પેલા ખૂણા લેતા પડે થોડા લેતા ભાજી.
હેડ લાવો હવે.
વાહ ખાવો જ છે ખાલી ટેમ થાય એટલે.
અરે બંધ થઈ જા રોજ
એકરો બેકરો ખબર નહીં પડતી. ક્ષેત્રમાં જાય તો ખાલી હાથે આવે છે. એમને થોડો પાછો હેતરો લેતા આવું.
લાવો હવે. આ લાવી દીધો એ તો હવે ખબર પડી ગઈ કે ઓય અહીં તો ચાલ થઈ જ જવું પડશે.
આ ડુંગળી કેમ એવી દેખાતી નહીં?
ડુંગળી સોના દેખાતી ના યાત્રા લાયો હવે રોધવું હોય તો કે.
એટલે ના સુલા હેઠળ મોય નહીં આઈ કે તો ઘર તારું છે કે બીજાનું?
હવે ડોશી તું કે એટલું કરવું જ પડશે હવે. આ તું બગડી છે એટલે હવે મારે કોઈ બોલ્યા જેવું રહ્યું નહીં. ઓય
આ પે- પેટી નહીં, પેટી લેતા પેલાથી
હવે પેટીઓ બેટીઓ તારે રાખવાની હોય.
પણ થઈ રહેશે, છોકરા ભાઈ નાખી રાખતા જ નહીં.
હવે તો લેવા દઉં, મારે બધે ઘરે ઘરે માગવા જવાનું.
આ પેલા મંગુબાઈ ખેલા કઈ જા.
સારું, હવે લેતા આવો હેડ.
ભલે આ ડોશી શું પણ આખા ટાઉન શું આમ વટ રાખું ગામમાં. આ ડોહા તો આમ બહાર બોલે એટલું ઘરમાં જ ના બોલવા દે એમ તો. આ બાજુ પેટી લઈ હું રાંધવાનું કરું, ડુંગળી બુંગળી સોલો ને બટાકા થોડો વાઢો અને બે જણા ખાય એવું બનાવું. જીરું તો બળી ગયું, ભલે બળી ગયું, અત્યારે હવે શું કરશે? જીરા આગળ થોડો રો રો કરાય. ઊન ને તા પોર વળી આવશે, એમાં શું થઈ ગયું?
હા, મારો બનાસકોઠો.